નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
ડોક્ટર મયુર પટેલની ઇન્ડિયન વેઇટ લિફ્ટિંગ ફેડરેશનમાં શિસ્ત સમિતિમાં નિમણૂક. ઇન્ડિયન વેઇટ લિફ્ટિંગ ફેડરેશનની કારોબારી સમિતિની સભામાં ઇન્ડિયન વેઇટ લિફ્ટિંગ ફેડરેશનના પ્રમુખ સહદેવ યાદવે ફેડરેશનના રાષ્ટ્રીય શિસ્ત સમિતિના પાંચ સભ્યોની નિમણૂક કરી હતી, જેમાં ફેડરેશનના મંત્રી એચ.એસ. આનંદે ગોદાને સમિતિના ચેરમેન તેમજ સમિતિના સભ્યો તરીકે ગુજરાત રાજ્ય વેઇટ લિફ્ટિંગ એસોસિએશનના મંત્રી ડોક્ટર મયુર પટેલ, પશ્ચિમ બંગાળના ચંદનરાય ચૌધરી, કર્ણાટકના શ્યામલા શેટ્ટી, બિહારના એડવોકેટ રજનીશ ભાસ્કરની 2029ના વર્ષ સુધી નિમણૂક કરવામાં આવી છે. નવસારી જિલ્લામાં આગામી સમયમાં જિલ્લા કક્ષાનો સશક્ત નારી મેળો યોજાશે. સશક્ત નારી મેળાના સુચારુ આયોજન અંગે જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાના અધ્યક્ષતામાં બેઠક મળી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આત્મનિર્ભર ભારત, મહિલા નેતૃત્વ વિકાસ અને સ્વદેશી સશક્તિકરણના વિઝનને સાકાર કરવાના ઉદ્દેશ્ય સાથે આગામી તારીખ 11થી 23 ડિસેમ્બર 2025 દરમિયાન રાજ્યવ્યાપી સશક્ત નારી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત નવસારી જિલ્લામાં જિલ્લા કક્ષાના સશક્ત નારી મેળાનું સુચારુ આયોજન અંગે જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાના અધ્યક્ષતામાં જિલ્લા પંચાયતના સભાખંડ ખાતે બેઠક મળી હતી. મુંબઈ ખાતે યોજાયેલ માસ્ટર રોયલ કપની સ્પર્ધામાં નવસારીના કરાટેકાઓની સિદ્ધિ. મુંબઈ ખાતે યોજાયેલ પ્રતિષ્ઠિત Master Royal Cup All India Karate ચેમ્પિયનશિપની છઠ્ઠી સ્પર્ધામાં નવસારીના કરાટેકાઓએ ઉમદા પ્રદર્શન કરીને શહેરનું નામ રોશન કર્યું છે. નવસારી સ્થિત પ્રજાપતિ આશ્રમ ખાતે Versatile Shotokan Karate Foundation of ઇન્ડિયાના માર્ગદર્શન હેઠળ અભ્યાસ કરતી યુવા પ્રતિભાઓને વિવિધ વય જૂથોમાં ઉમદા પ્રદર્શન દર્શાવતા કુલ આઠ ચંદ્રકો હાંસલ કરી નવસારીને ગૌરવ અપાવ્યું છે. સ્પર્ધામાં 10 વર્ષની વય જૂથમાં ભાગ લેનાર જૈની હેતલકુમાર પટેલે કુમિતે બ્રાઉન કેટેગરીમાં એક ચંદ્રક તથા કાતા સ્પર્ધામાં એક ચંદ્રક એમ બે ચંદ્રકો મેળવી પોતાની ક્ષમતાનું સુંદર પ્રદર્શન કર્યું હતું. તેમજ 6 વર્ષના વયજૂથમાં ધ્યાની હેતલકુમાર પટેલે પણ કુમિતે તેમજ કાતા બંને સ્પર્ધાઓમાં એક એક ચંદ્રક મેળવતા પોતાની પ્રતિભા દર્શાવી હતી. આ સાથે 5 વર્ષના વયજૂથમાં નાનકડા ધ્વનિત આલોક દેસાઈએ કુમિતેમાં એક અને કાતામાં એક ચંદ્રક મેળવી બે ચંદ્રક સાથે ઉત્તમ સિદ્ધિ નોંધાવી હતી. નાનકડા બાળકો દ્વારા મેળવવામાં આવેલા આ ચંદ્રક તેમની મહેનત તથા નિયમિત તાલીમનું પરિણામ છે. મોટાઓની કેટેગરીમાં 21 વર્ષના વયજૂથમાં કૃપા મહેશભાઈ પરમારે કાતા અને કુમિતે બંનેમાં ઇવેન્ટમાં એક એક ચંદ્રક મેળવી એમ કુલ બે ચંદ્રક સાથે નવસારી ટીમમાં ગૌરવમાં વધારો કર્યો હતો. આ તમામ કરાટેકાઓને તાલીમ આપનાર શિક્ષક નરેન્દ્ર કોહલી અને તોહિદ શેખે પોતાના શિષ્યોની સફળતાને સાથે સંતોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે નિયમિત પ્રેક્ટિસ, શિસ્ત અને મહેનતના આધારે વિદ્યાર્થીઓ આકાંક્ષિત સફળતા હાંસલ કરી શક્યા છે.
જલાલપોર તાલુકાના ગૌરીશંકર મોહલ્લા ખાતે આવેલ શાળા નંબર 6ના મેદાનમાં વિદ્યા સંજીવની મંડળ નવસારી દ્વારા સમાજ સુધારક ડોક્ટર પીજી સોલંકીની 150મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં મંડળના પ્રમુખ એડવોકેટ વિપુલકુમાર મકવાણા તથા સંસ્થાપક એડવોકેટ પરેશભાઈ વાટવેચા સહિત સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જલાલપોર તાલુકાના એથાણ ગામે 10મી ડિસેમ્બર 1876ના રોજ જન્મેલા ડોક્ટર પુરુષોત્તમ ગોવિંદજી સોલંકી બાળપણથી જ અભ્યાસમાં તેજસ્વી હતા. મુંબઈની વિલ્સન સ્કૂલમાં અભ્યાસ પૂર્ણ કર્યા બાદ તેમની ઉચ્ચ તબીબી શિક્ષણ મેળવી માહ્યાવંશી સમાજમાં પ્રથમ ક્વોલિફાઈડ ડોક્ટર બનવાનું ગૌરવ મેળવ્યું હતું. તબીબી સેવા ઉપરાંત તેઓ સમાજ સુધારણા કાર્યોમાં અગ્રેસર રહ્યા હતા. 1928માં તેમણે ગુજરાત ડિપ્રેસ્ડ ક્લાસ એસોસિએશનની સ્થાપના કરી અને વંચિત વર્ગોના અધિકારો માટે સક્રિય રીતે કાર્ય કર્યું હતું.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
ઉનાઈ માતાજી મંદિરે દીપાવલીને યુનેસ્કોની અમૂર્ત ધરોહરની યાદીમાં ભારતીય સાંસ્કૃતિક વારસામાં 16મા તત્વ તરીકે નામાંકન અંતર્ગત દીપોત્સવ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું. ભારતના સૌથી મોટા સાંસ્કૃતિક તહેવાર દિવાળીને યુનેસ્કોની માનવતાના અમૂર્ત સાંસ્કૃતિક વારસાની પ્રતિષ્ઠિત યાદીમાં સત્તાવાર રીતે સામેલ કરવામાં આવ્યો છે. આ જાહેરાત દિલ્હીના લાલ કિલ્લા પરથી કરવામાં આવી હતી, જ્યાં યુનેસ્કો આંતર સરકારી સમિતિનું 20મું સત્ર યોજાઈ રહ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આ જાહેરાત પર ખુશી વ્યક્ત કરી છે. યુનેસ્કોએ આ જાહેરાત કરી છે અને સોશિયલ મીડિયા પર ભારતને અભિનંદન પાઠવ્યા છે. તારીખ 10/12/2025ની સાંજે દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર મંદિર પરિસરને દીવા પ્રગટાવી દિવાળી જેવા ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. સાથે જ સાંસ્કૃતિક પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો શુભારંભ વાંસદા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ડોક્ટર લોચન શાસ્ત્રી દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. તારીખ 11/12/2025ના રોજ નવસારી મહાનગરપાલિકાના ટાઉન હોલ ખાતે માસિક સંકલન બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ તથા નવસારી મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં યોજાઈ, જેમાં પ્રજાના પ્રતિનિધિ તરીકે ધારાસભ્યએ નવસારી શહેર વિસ્તારમાં રોડ, રસ્તા, ડ્રેનેજ, તળાવ તેમજ વિવિધ વિકાસના કાર્યો અંગે ચર્ચા કરી હતી. ધારાસભ્ય દ્વારા અનેક પ્રજાલક્ષી અને પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી તેમજ મહાનગરપાલિકાના અધિકારીઓને જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપવામાં આવ્યા હતા.
કેવડી ગામે મહંત સાધ્વી યશોદા દીદીની રામકથામાં ડોક્ટર લોચન શાસ્ત્રીએ આરતી કરી. કેવડી ગામે મહંત સાધ્વી યશોદા દીદીની રામકથામાં ડોક્ટર લોચન શાસ્ત્રીએ આરતી કરી. કેવડી ગામે હનુમાનજીના પટાંગણમાં મહંત યશોદા દીદીની રામકથા ચાલી રહી છે, જેમાં ચોથા દિવસે વાંસદાના તબીબ અને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ડોક્ટર લોચન શાસ્ત્રી દ્વારા હાજરી આપવામાં આવી હતી. ડોક્ટર લોચન શાસ્ત્રી દ્વારા સાધ્વી યશોદા દીદીનું હાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું અને ગામના સરપંચ રાજેશભાઈ દ્વારા ડોક્ટર લોચન શાસ્ત્રીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ચઢાવ ગામે નેશનલ હાઈવે 56 પર દીપડો જોવા મળ્યો. ગત રાત્રે 8 વાગ્યે ચઢાવ ગામે નેશનલ હાઈવે 56 પર વાંસદાથી ઉનાઈ તરફ પ્રવાસીઓ પ્રવાસ કરી રહ્યા હતા, ત્યારે અચાનક દીપડો રસ્તો ક્રોસ કરતો જોવા મળતા થોભી ગયા હતા. થોડીવાર પછી દીપડા સાથે એક બચ્ચું પણ જોવા મળ્યું હતું. રોડ નજીક હોવાથી બીજા મુસાફરોને પણ દીપડો દેખાતા ઊભા રહ્યા હતા અને ઘણા બધા વાહનો ભેગા થઈ ગયા હતા. તે જોઈને દીપડો ખેતર તરફ જતો રહ્યો હતો. આમ વાંસદા તાલુકામાં ગુજરાતના સૌથી વધુ દીપડા જોવા મળી રહ્યા છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 31.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 16.8 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 90% તો સાંજે 28% રહ્યું હતું. હવાની ગતિ 2.3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તરથી પૂર્વ તરફ રહી હતી. એડ્સ અવેરનેસ ડે નિમિત્તે રેડક્રોસ ઉપક્રમે ડિવાઇન પબ્લિક સ્કૂલમાં સેમિનાર યોજાયો. જુનિયર રેડક્રોસની પ્રવૃત્તિ દ્વારા બાળકોમાં સત્ય, પ્રેમ અને કરુણાના માનવીય ગુણોને આરોપિત કરી શિક્ષણના ધ્યેયોને યથાર્થતા બક્ષવા પ્રયત્ન થાય છે. વર્લ્ડ એડ્સ અવેરનેસ ડે નિમિત્તે રેડક્રોસ નવસારી જિલ્લા શાખા, જુનિયર રેડક્રોસ અને ડિવાઇન પબ્લિક સ્કૂલના સંયુક્ત ઉપક્રમે એડ્સ અવેરનેસ અને જેઆરસી ઓરિએન્ટેશન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં 450 જેટલા વિદ્યાર્થીઓ અને 25 જેટલા શિક્ષકો, કાઉન્સેલરોએ ભાગ લીધો હતો.
નવસારીના કબીલપોર વિસ્તારમાં બપોર બાદ તસ્કરોએ રૂપિયા 1.89 લાખની તસ્કરી કરી. નવસારીના કબીલપોર વિસ્તારમાં આવેલ સંસ્કૃત એપાર્ટમેન્ટમાં રહેતા શિવ રાઠોડના નોકરિયાત પરિવારના બંધ ઘરને ગત 8મી ડિસેમ્બર બપોર બાદ નિશાન બનાવી ઘરના દરવાજે મારેલ તાળું તોડી ઘરમાં પ્રવેશી ઘરના કબાટોમાં રખાયેલ સોના ચાંદીના દાગીના તથા રોકડ રૂપિયા 35,000 મળી કુલ રૂપિયા 1.89 લાખની મત્તાની ચોરી કરી હતી. કબીલપોરના સંસ્કૃત એપાર્ટમેન્ટમાં ત્રીજા માળે ફ્લેટ નંબર 301માં રહેતા શિવકુમાર રાઠોડ અને તેમના પરિવારના તમામ લોકો નોકરી કરતા હોય તેઓ દિવસ દરમિયાન ઘરની બહાર જ હોય છે. તારીખ 8 ડિસેમ્બરે પણ શિવ રાઠોડ અને તેમના ઘરના લોકો રાબેતા મુજબ બપોરે 1 વાગ્યે ઘરથી નીકળ્યા હતા. ત્યારબાદ બપોરથી 2થી રાત્રે 9એક વાગ્યાના સમયગાળા દરમિયાન તસ્કરોએ તેમના બંધ ઘરના દરવાજે મરાયેલ તાળું તોડી ઘરમાં પ્રવેશી ઘરમાં રહેલ 4 કબાટો પણ તોડી તેમાં મૂકેલ સોના ચાંદીના ઘરેણાં, અન્ય કિંમતી ચીજો તથા રોકડા રૂપિયા 35,000 મળી કુલ રૂપિયા 1.89 લાખની મત્તાનો હાથફેરો કરી ગયા હતા. આ અંગે નવસારી ગ્રામ્ય પોલીસમાં ફરિયાદ કરાતા પોલીસે આ અંગે તપાસ હાથ ધરી છે. આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને ચીખલી તાલુકાના સમરોલી ખાતે નવનિર્મિત શાળા સંકુલના લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના સમરોલી ગામ ખાતે રાજ્યના આદિજાતિ વિકાસ, કુટીર, ખાદી અને ગ્રામોદ્યોગ વિભાગના કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાનેથી રૂપિયા 1 કરોડ 40 લાખમાં નવનિર્મિત વિદ્યાકુંજ પ્રાથમિક શાળા સંકુલ તથા સ્કૂલ ઓફ એક્સેલન્સ હેઠળ રૂપિયા 70 લાખ મળી આશરે રૂપિયા 2 કરોડ 10 લાખના ખર્ચે નવનિર્મિત વિદ્યાકુંજ પ્રાથમિક શાળા મકાનનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આદિજાતિ વિકાસ મંત્રી નરેશભાઈ પટેલના હસ્તે ગણદેવી તાલુકાના વિવિધ ગામોમાં રૂપિયા 12.79 કરોડના વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું. રસ્તા, પંચાયત ભવન, પ્રાથમિક શાળા ભવન જેવા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું. આદિજાતિ વિકાસ, ખાદી, કુટીર ઉદ્યોગ અને ગ્રામોદ્યોગના મંત્રી નરેશભાઈ પટેલના હસ્તે નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના વિવિધ ગામોના રોડ, રસ્તા, પ્રાથમિક શાળા અને ગ્રામ પંચાયત ભવનના બાંધકામના રૂપિયા 12.79 કરોડના વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મંત્રી નરેશભાઈ પટેલે વિવિધ ગામોમાં થયેલા ખાતમુહૂર્ત પ્રસંગે ગ્રામજનોને સંબોધતા જણાવ્યું હતું કે રોડ, પંચાયત ભવન અને પ્રાથમિક શાળાનું નિર્માણ ગામના સર્વાંગી વિકાસનો મજબૂત પાયા છે. સારી રસ્તાની સુવિધાથી પરિવહન સરળ બનશે, ગ્રામજનોને દૈનિક અવરજવર વધુ સુગમ બનશે. નવા પંચાયત ભવનથી લોકસેવાની પ્રક્રિયા વધુ ઝડપી અને પારદર્શી બનશે, જ્યારે આધુનિક પ્રાથમિક શાળા બાળકોના ગુણવત્તાપૂર્ણ શિક્ષણ સાથે ઉજળું ભવિષ્ય આપશે. નવસારીના શિક્ષિકા ડોક્ટર ફાલ્ગુની રાઠોડને સન્માનિત કરાયા. નવસારી ખાતે માહ્યાવંશી મિત્ર મંડળ સંસ્થા દ્વારા તેજસ્વી તારલાઓ તેમજ રક્તદાતાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો, જેમાં નવસારી સિસોદરા ગણેશ્વર કન્યા શાળામાં ફરજ બજાવતા ભાષા શિક્ષિકા ડોક્ટર ફાલ્ગુની રાકેશભાઈ રાઠોડને શાળા કક્ષાએ કરેલ વિશિષ્ટ સિદ્ધિઓ તેમજ શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિજેતા બનવા બદલ વિશિષ્ટ વ્યક્તિ તરીકે તેમને પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમની સાહિત્ય ક્ષેત્રે ચાલી રહેલ કલમ માટે ઉત્તરોત્તર પ્રગતિ કરી સમાજનું નામ રોશન કરો તેવી શુભેચ્છાઓ આપવામાં આવી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।